નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તલોદ બારસો સાહીઠથી બારસો સિત્તેર, રાજકોટ અગિયારસો ત્રીસથી બારસો સિત્યોતેર, દહેગામ બારસો સાહીઠથી બારસો એંસી, રખિયાલ બારસો વીસથી બારસો ચાલીસ, ભચાઉ બારસો ચુમ્મોતેરથી બારસો નેવ્યાસી, અમરેલી બારસો છથી બારસો બાર, જામજોધપુર બારસોથી બારસો પિસ્તાલીસ, વાંકાનેર અગિયારસો એંસીથી અગિયારસો એંસી, જુનાગઢ બારસો દસથી બારસો એકત્રીસ, જેતપુર એક હજારથી બારસો એકાવન, જસદણ નવસોથી અગિયારસો એકવીસ, ભુજ બારસો પચાસથી બારસો પંચોતેર, જામનગર એક હજાર પંચ્યાસીથી બારસો એકસઠ, અંજાર બારસો પંચાવનથી બારસો પંચ્યાસી, મહુવા એક હજારથી અગિયારસો સોળ, બોટાદ અગિયારસો પંદરથી અગિયારસો પંદર, ગોંડલ અગિયારસો એકતાલીસથી બારસો એકસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.